surat શહેરના Rander વિસ્તારમાં Bapunagar ઝુંપડપટ્ટીમાં રફીક શેખની હત્યા કરનારા આમિર અને અફઝલને Rander પોલીસે ઝડપ્યા. surat શહેરના રાંદેરના પીઆઈ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ Rander પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ મર્ડરના આરોપીને શોધી કાઢવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને આધારે Rander પોલીસ સ્ટેશનના સર્વેલન્સના માણસો પેટ્રોલિંગમાં હતા, ત્યારે અહેકો રઈસભાઈ તેમજ રાયસંગભાઈ તેમજ લાલજીભાઈને મળેલ સંયુક્ત બાતમીના આધારે પોલીસ સ્ટેશનના મર્ડરના આરોપીઓને તાત્કાલિક પકડીને પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે. રફીક સલીમ શેખ તેના કાકા એટલે કે ફરિયાદી શરીફ ઉર્ફે ભૂરા આમિરભાઈ શેખ, કાકી શિરીન સાથે રહેતા હતા અને બંને આરોપીઓ તેમની બાજુની ઓરડીમાં રહેતા હતા. મર્ડર જનાર રફીકે આરોપી અફઝલ ઉર્ફે બાપુને બીભત્સો મા બહેનોમાં ગારો બોલેલ હતી, જેથી આરોપી આમિર અફઝલ સૈયદને ખબર પડતા મર્ડર જનાર ઓરડીમાં સૂતો હતો ત્યારે ચપ્પુના ઉપરા છપરી ઘા રફીકને મારીને ગંભીર ઈજા થવાના કારણે તેનું મોત નિપજેલ હતું. આરોપી બંને ફરાર થઈ ગયા હતા. Rander પોલીસે તાત્કાલિક આરોપી આમિર અફઝલ સૈયદ, રહેવાસી Bapunagar બોરડી વિસ્તાર Rander અને બે અફઝલ ઉર્ફે બાપુ સૈદુ સૈયદ, Bapunagar બોરડી વિસ્તાર રાંદેરવાળાને પકડીને કાયદેસરની કાર્યવાહી કરી. એટલું જ નહીં પણ આરોપી એક આમિર અફઝલ સૈયદનું લાલગેટ પોલીસ સ્ટેશનમાં એક ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જ્યારે બે અફઝલ ઉર્ફે બાપુ કતારગામ સાથે પૂણા અને ચોક બજારમાં ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. Bureau report, Daily India TV, Surat.
4/8/2025ના રોજ Bapunagar Rander વિસ્તારમાં રહેતા શરીક સરીન અને તેમનો ભત્રીજો રફીક અને તેમની દીકરીઓ શરીક અને સરીનની દીકરીઓ સાથે રહેતા હતા. 4/8ના રોજ સવારના શરીક, સરીન અને તેમનો ભત્રીજો રફીક વચ્ચે કૌટુંબિક કારણોસર બોલાચાલી થતી હતી, જે દરમિયાન ઉગ્ર સ્વરૂપે બોલાચાલી થતી હોય અફઝલ નામના વ્યક્તિએ, કે જે તેઓની પડોશમાં રહે છે અને કૌટુંબિક થાય છે, તેમણે રફીકને ઠપકો આપેલો, જેથી રફીક અને અફઝલ વચ્ચે આ બાબતે બોલાચાલી થયેલી, ગાળાગાળી થયેલી. જે અનુસંધાને અફઝલે રીસ રાખી એના દીકરા આમિરને આ બાબતે વાત કરેલી, જેથી આમિર ઉશ્કેરાઈ ગયેલો અને 4/8/25ના રોજ સાંજના 6 એક વાગ્યાના સુમારે અફઝલ અને આમિર આવેલા અને આમિરે રફીક જ્યાં સૂતો હતો ત્યાં ચપ્પુના ઘા મારી ઈજાઓ પહોંચાડેલી. તુરંત જ 108માં લઈ જઈ રફીકને સિવિલ હોસ્પિટલ લઈ ગયેલા, જ્યાં સારવાર દરમિયાન રફીકનું મરણ ગયેલ. જે બાબતે Rander પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો દાખલ થયેલ છે અને આ કામે તપાસ દરમિયાન આરોપી અફઝલ અને આમિરને અટક કરવામાં આવેલ છે. આગળની તપાસ ચાલુમાં છે.
કઈ વાત ઝઘડો થયો હતો?
વાતમાં રફીક, શરીક અને શિરીન વચ્ચે તેઓની કૌટુંબિક બાબતે બોલાચાલી થયેલી, જે દરમિયાન અફઝલ ના પાડવા જતાં અફઝલ સાથે રફીકને ઝઘડો થયેલો, એ એનું કારણ હતું.
અને આરોપી કોઈ અગાઉ કોઈ ગુનો નોંધાય છે?
આરોપીઓ વિરુદ્ધ અગાઉમાં મોબાઈલ ચોરીના અને મારામારીના ગુનાઓ દાખલ થયેલા છે.